Cohesion. હવે આ છે શું? તો હું તમને ગુજરાતીમાં સમજાવું. પહેલા આપણે કોહેરન્સને લઈ લઈએ. મિત્રો, હું તમને પૂછવા માંગુ છું કે જ્યારે આપણે જમતા હોઈએ છીએ, દાળ ભાત શાક રોટલી હોય છે, તો આપણે એને કેવી રીતના જમીએ છીએ? આપણે એવું કરીએ છીએ કે સૌ પ્રથમ આપણે ભાત ને રોટલી સાથે ખાઈ જઈએ છીએ, એના પછી આપણે શાક લુખું ખાઈ જઈએ છીએ અને છેલ્લે દાળનો કટોરો પી જઈએ છીએ. એવું થાય છે? એવું નથી હોતું ને? તો આપણે શું કરીએ છીએ? પહેલાં આપણે શાક અને રોટલી ખાઈએ છીએ, એના પછી આપણે દાળ અને ભાત ખાઈએ છીએ. આ એક પ્રોપર ક્રમમાં ગોઠવાયું કહેવાય. તો કોહેરન્સનો મતલબ, વરુણ ગધેડા, આખો વીડિયો આજે જ બતાવી દેવાનો છે? આ તો આપણા ગુજરાતીઓ છે, લગ્નમાં જમવા જાય ને તો જમણવારની સુગંધ પારખીને ખબર પડી જાય કે જમવા જેવું છે કે નહીં, છે કે નહીં મારા મિત્રો? આખો વીડિયો તો કાલ પરમ દિવસ આવવાનો છે. વરુણ, શું કરવું તારું? મિત્રો, કાલ પરમ દિવસમાં વીડિયો આવે ત્યાં સુધી તમને એક જોક કહું, જોક. મારો એક ભાઈબંધ છે, કાલે મને મળ્યો, બોલો, એક જ વાક્યમાં એણે આખા લગ્ન જીવનનો સાર કહી દીધો. બોલો, એની ઘરવાળીનું નામ છે ને લતા છે. તો મને શું કહે છે ખબર છે તમને? અરે ભાઈ, શું કહું, લગ્ન પહેલા મને એકલતા સતાવતી હતી અને લગ્ન પછી આ એકલતા સતાવે છે. બોલો, મોકલો તમારા કોઈ મિત્રોને જેની ઘરવાળીનું નામ લતા હોય. બાકી વીડિયો તો આવી રહ્યો છે.